તમારી ઉપર કોઈ ખોટો કેસ થયો છે અને તમારી પાસે એના એવિડન્સ પણ છે અને તમને પણ ખબર છે કે હવે મારા ઉપર fir થઈ છે, પરંતુ હું તો નિર્દોષ છું, મારી પાસે પ્રૂફ પણ છે. હવે fir થઈ ગઈ છે, પોલીસ એની તપાસ પણ કરી રહી છે અને તમે પોલીસ જોડે બધા ડોક્યુમેન્ટ લઈને જાઓ છો તમારા બચાવના, ત્યારે પોલીસ એવું કહેશે કે ભાઈ, હું તો જે fir થઈ છે ને એ પ્રમાણે તપાસ કરીશ, તમે જ્યારે કોર્ટમાં ચાર્જશીટ થઈ જાય ત્યારે કોર્ટમાં તમે અરજી કરજો, તમારા બચાવના જે પ્રૂફ છે એ તમે કોર્ટમાં આપજો. અને જ્યારે પણ એ પૂરી તપાસ થઈ જાય, ચાર્જશીટ થઈ જાય અને કોર્ટમાં જ્યારે તમે જાઓ છો અને ત્યારે કોર્ટમાં તમે ડિસ્ચાર્જ અરજી દાખલ કરો છો, ત્યારે કોર્ટ પણ એવું કહે કે ભાઈ, અત્યારે ચાર્જ ફ્રેમનો સ્ટેજ છે અને હું ચાર્જશીટ પ્રમાણે જ કરીશ, એટલે થોડો સમય રાહ જુઓ. ત્યારે ભાઈ પ્રોબ્લેમ નડી શકે છે, તમારે કોર્ટના ધક્કા પણ ખાવા પડી શકે છે. તો ભૂલ ક્યાં થઈ તો જણાવું છું તમને કે જ્યારે તમારી પાસે પ્રૂફ હતા કે તમે નિર્દોષ છો, તમારો આ ગુનામાં કોઈ રોલ નથી, તમારા ઉપર ખોટી fir થઈ છે, તો જ્યારે પોલીસ અધિકારી જે આઈઓ ઓફિસર છે તપાસ કરતા હતા ત્યારે એમને એક નકલ આપવાની હતી અને એસપી સાહેબને પણ એક નકલ આપવાની હતી. પરંતુ જો ત્યાં પણ કંઈ ન થાય ને તો તમે જે મેજિસ્ટ્રેટ કોર્ટ છે ત્યાં પણ અરજી કરી શકો છો. નવો લો આવી ગયો છે 173 સબસેક્શન 4 મુજબ તટસ્થ તપાસ છે, એ પ્રમાણે તમે આપી શકો છો. અને જ્યારે પણ પોલીસ અધિકારી ચાર્જશીટ કરે તો એની સાથે તમારી બચાવના જે પ્રૂફ હતા ને એ પણ ચાર્જશીટની સાથે જોડેલા હોત એટલે કોર્ટમાં તમારો બચાવ થઈ જાત અને તમારે ટ્રાયલ પણ ફેસ ન કરવો પડત. વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, વિડીયોને શેર પણ કરજો.